ઉત્તર ગુજરાતમાં પડેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલ નુકસાનીની સહાય આપવામાં પાટણ જિલ્લાને બાકાત રાખવા બાબતે પ્રાંત કચેરી સિદ્ધપુર ખાતે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ઉત્તર ગુજરાતમાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા વ્યાપક નુકસાન અંગે રાજ્ય સરકારે સહાય આપવામાં પાટણ જિલ્લાને બાકાત રાખવાનો નિર્ણય કર્યો હતો, જેની સામે આજે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરના નેતૃત્વમાં સિદ્ધપુર કોંગ્રેસ દ્વારા પ્રાંત કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે ઉત્તર ગુજરાતમાં વારંવાર કમોસમી વરસાદ પડ્યો હતો, તેના કારણે ઉત્તર ગુજરાતમાં મગફળી તેમજ અન્ય પાકોમાં ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયેલ છે અને મગફળીનો પાક સંપૂર્ણ નાશ પામેલ છે. હાલમાં ગુજરાત સરકાર દ્વારા કમોસમી વરસાદના નુકસાન માટે સર્વે કરવામાં આવે છે, પરંતુ આ સર્વેમાંથી પાટણ જિલ્લાને બાકાત રાખવામાં આવેલ છે તેવું જાણવા મળેલ છે. પાટણ જિલ્લાના આજુબાજુના બધા જ જિલ્લામાં વરસાદથી થયેલ નુકસાનની સર્વેની કામગીરી ચાલુ હોય તો શા માટે પાટણ જિલ્લાને બાકાત રાખવામાં આવ્યો છે? આવી સરકારની ખેડૂત માટે ભેદભાવભરી નીતિ રાખવામાં આવે છે તો ગુજરાત સરકાર દ્વારા તાત્કાલિક સિદ્ધપુર તાલુકો તેમજ પાટણ જિલ્લાના ખેડૂતોને કમોસમી વરસાદથી થયેલ નુકસાનનો સર્વે કરાવી સહાય આપવામાં આવે તેમજ જગતના તાતનું પાક ધિરાણ માફ કરવામાં આવે તેવી માગણી આ આવેદનપત્રમાં કરવામાં આવી છે. જો વહેલી તકે પાટણ જિલ્લાના ખેડૂતોને સહાયની જાહેરાત નહીં થાય તો કોંગ્રેસ ખેડૂતોના હિતમાં ઉગ્ર આંદોલન શરૂ કરશે. આ કાર્યક્રમમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમર દેસાઈ, કોંગ્રેસ સમિતિ પ્રમુખ અમિત માંકણોજિયા, સિદ્ધપુર શહેર કોંગ્રેસ પ્રમુખ હર્ષદ પાધ્યા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પાક, જુવારનો પાક, ખેતીનો પાક નિષ્ફળ ગયેલો છે. ઉત્તર ગુજરાતમાં કેટલાક બધા જિલ્લાઓમાં અસરગ્રસ્ત જાહેર કર્યા છે, જેનું સર્વે પણ થયું છે. એની સર્વેના પ્રમાણે મુખ્યમંત્રી કાર્યાલયથી ઓર્ડરો પણ થયા છે. અને એમાં ખાસ કરીને જો Banaskantha નું સર્વે થતું હોય, મહેસાણાનું સર્વે થતું હોય, ગાંધીનગર સર્વે થતું હોય, sabarkantha, aravali, આ બધા સર્વે થતા હોય, પાટણ જિલ્લામાં કેમ બાકાત રાખવામાં આવ્યો એના વિરુદ્ધમાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પાટણ જિલ્લામાં કમોસમી વરસાદ નથી થયો. પાટણ જિલ્લામાં કમોસમી વરસાદમાંથી ખેડૂતોને નુકસાન નથી થયું અને આ પાટણ જિલ્લાનું જે તંત્ર છે એ તંત્રએ આજે ક્યાંક રિપોર્ટ મોકલવામાં નિષ્ફળ નીવડ્યું છે. અનેક સમસ્યાઓ આજે ઘેરી લેવાનો વિષયનો ચર્ચા બની છે. પાટણ જિલ્લામાં ખૂબ મોટા પ્રમાણે મગફળીનું નુકસાન થયું છે. આ સિદ્ધપુરના આ ભાગની અંદર પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ઉત્તર પૂર્વના પણ આજે આ મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર, ખેતીમાં જે આજે જુવાર કાપણીનું વાવર જે થયું તે અનેક પ્રકારની સમસ્યાઓથી આજે ઘેરેલો આજે ખેડૂત હેરાન પરેશાન થઈ રહ્યો છે. મારી સ્પષ્ટ માગણી છે કે ખેડૂતને જે ખેડૂત માટેનું જે દેવું છે એ દેવાને તાત્કાલિક ધોરણે માફ કરવામાં આવે. કમોસમી વરસાદના કારણે આવકમાં કોઈ વૃદ્ધિ થઈ નથી, કોઈ કપાસ પણ ફેલ ગયો છે. તમામ ક્ષેત્રે ખેડૂત આજે બેહાલ થયો છે. એટલે અમે આવેદનપત્ર આજે મામલતદારશ્રીને આપ્યું છે અને એટલા સ્પષ્ટ કીધું છે કે અમારું ખેડૂતનું દેવું તાત્કાલિક ધોરણે માફ કરો.